ભાભર ખાતે આંગણવાડી કાર્યકર દ્વારા સ્તનપાન અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આજરોજ ભાભર આંગણવાડી કેન્દ્ર નંબર 5 ખાતે ટીડીઓ જ્યોત્સનાબેન પરમાર, સીડીપીઓ હંસાબેન પંડ્યા, સુપરવાઇઝર જસીબેન પાપા પગલીના સંગીતાબેન તેતરવા સેજાની આંગણવાડી કાર્યકર બહેનો અને લાભાર્થી બહેનો હાજર રહ્યા હતા. તારીખ 1 ઓગસ્ટથી 7 ઓગસ્ટ સુધી વિશ્વ સ્તનપાન સપ્તાહ ઉજવણી થઈ રહી છે, ત્યારે ભાભર આઈસીડીએસની કાર્યકર બહેનો દ્વારા ઉજવણી કરવામાં આવી. આ ઉજવણી સાથોસાથ વૃક્ષારોપણનો પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત "એક પેડ માં કે નામ" અભિયાન હેઠળ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે અને મંત્રી ભાનુબેન બાબરિયાની વિશેષ ઉપસ્થિતિમાં આંગણવાડીમાં 3 લાખ વૃક્ષો વાવવાની પહેલ શરૂ કરી છે, ત્યારે ભાભર ખાતે આઈસીડીએસના અધિકારી તેમજ કાર્યકર બહેનો દ્વારા એક વૃક્ષ વાવવાનો સંકલ્પ લીધો અને દરેક કાર્યકર બહેન અને તેડાગર બહેન એક એક વૃક્ષ વાવે તેવું સીડીપીઓ દ્વારા પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી અને ઉજવણી કરવામાં આવી અને દરેક કાર્યકર બહેનો દ્વારા એક એક વૃક્ષ વાવવામાં આવ્યા. રિપોર્ટર સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.
ના સ્તનપાન સપ્તાહ ઉજવણી એટલે કે દર વર્ષે આપણે સ્તનપાન સપ્તાહની ઉજવણી કરીએ છીએ, જેમાં પ્રથમ બાળકને માતાનું દૂધ આપવા માટે સગર્ભા બહેનોને સલાહ આપીએ છીએ. જે પ્રથમનું દૂધ છે એ બાળકના એ સ્વસ્થ માટે અને નિરોગી એક શક્તિ પૂર્તિ આપે છે અને માતા અને બાળક બે સુખ અને શાંતિનો અનુભવ કરે છે. માતા અને બાળકનું પ્રથમ દૂધ આપ્યા પછી 6 માસ સુધી સળંગ માતાનું દૂધ આપવાનું અને 6 માસ પછી બાળકને ઉપરી આહાર તરીકે શરૂ કરવાનું. બાળકને લાંબો સમય જ્યાં સુધી ધવડાવવામાં આવે ત્યાં સુધી ધવડાવવું પડે. માતા નિરોગી રહે અને બાળક નિરોગી રહે એ સૂત્ર સરકારનું છે. અત્યારે આ ચાલુ છે વર્ષ દરમિયાન વૃક્ષારોપણ કાર્યક્રમની અંદર આપણા ભારતના વડાપ્રધાન શ્રી આજે વર્ષ હસ્તે અમારા જે બાબરિયા ભાનુબેન દ્વારા વૃક્ષારોપણનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જે ભાભરના ઘટક ભાભરમાં 24 આંગણવાડી દ્વારા આજના કાર્યક્રમની અંદર અમારી બહેનોએ વૃક્ષો વાવી અને વૃક્ષોનું જતન કરશે. વૃક્ષો એ આપણા માણસની સાથે એક સંકળાયેલું છે. વૃક્ષો આપણને પાણી, વરસાદ લાવવા માટેનું ફળ આપે છે, છાંયડો આપે છે. એવી વિવિધ આપણે વૃક્ષો સાથેનું જતન કરીશું એવું આપણે સર્વે સાથે મળી અને એક એક વૃક્ષ માથાદીઠ સગર્ભા બહેનો વાવશે, ધાત્રી બહેનો વાવશે, બાળકની માતા વાવશે, મારી કાર્યકર 135 બહેનો વાવશે અને 132 મારી હેલ્પર બહેનો છે એ પણ આજે એક વૃક્ષ વાવશે એવો સંકલ્પ કરીએ છીએ. જય ભારત માતા કી.